લેલા તે પટારે પ્રભુ મારા સેના રે બાજા, એ તમને સેના પડ્યા દુ. લેલા તે પટારે પ્રભુ મારા સેના રે બાજા,
તમને સેના પડિયા દુઃખ, લેલાટે પાટા રે પ્રભુ તમને સેના રે બાજા.
લાડીલો ભગત મારો આવ્યો તો, લાડુ જમાડવાને કાજ, લાડીલો ભગત મારો આવ્યો તો.
લાડુ જમાડવાને કાજ, લાડીલો ભગત મારો આવ્યો.
આજે લાડીલા ભગતે મને લાડુ રે માર્યા, આજે લાડુ રે મારવાથી સંતોષ નો રે થયો. તારી મૂર્તિ મારી રે લા, આ તારે પાતારે ભક્તરાજ એના રે બાજા. એક મારો લાડીલો ભગત આવ્યો હતો, પથ્થરની મૂર્તિ સામું હાજીજી વિનંતી કરતા, ભક્તરાજ પથ્થરની મૂર્તિ કોદી લાડુ નો જમે. ભક્તરાજ તો જળ જમનાજીની જારી ભરી લાવ્યા હતા, પણ પથ્થરની મૂર્તિ ચરણ લાંબા ન કરે. ભક્તરાજને એમ કહે, ચરણ ધોઈ ચરણામટ લઉં, પણ પથ્થરની મૂર્તિ કોદી ચરણ લાંબા ન કરે. ભક્તરાજ તો ભાવ વિભોર થઈ ગયા.
પથ્થરની મૂર્તિ હતી, જારીનો ઘા કર્યો, મારી પથ્થરની મૂર્તિ હતી ખંડક કરી નાખી. ત્યારે એ મૂર્તિમાં મેં પ્રાણ પૂર્યા હતા, એ કારણે આ આટા પાટા બાજા ભક્તરાજ.
અરે પ્રભુ, આપનો ગુનેગાર હું છું, તો મને તમે ક્ષમા.
ભક્તોને માટે તો હું સદાય આધીન છું ભક્તરાજ. તમારે અહીં સુધી આવવાનું કારણ તો હશે ને કઈ?
હા પ્રભુ, આપ બધું જાણો છો, છતાં મારા મુખે સાંભળવા માંગો.
હા ભક્તરાજ, હું તમારા મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
સાંભળો પ્રભુ, હું એક સ્વાર્થ અને એક પરમાર્થના કાર્ય માટે અહીં ભટકી રહ્યો છું.
અરે ભક્તરાજ,
શાંતિ રાખો બધા.
તમારું સ્વાર્થ અને પરમાર્થની વાત કરી મને જણાવો.
હા પ્રભુ, પહેલા હું તમને મારા પરમાર્થની વાત કરું. મારી મારવાડની અંદર એક ભેરવા નામનો રાક્ષસ વસે છે. બાર બાર ગૌ સુધી કાંઈ રહેવા નથી દેતો પ્રભુ. હિન્દુ પાસે કબર પૂજા થઈ રહી છે, યુવાન લોકો ગાયોનો વધ કરી રહ્યા છે. આવી રીતના ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે પ્રભુ, તો કાંઈક આનો ઉપાય કરો.
ભક્તરાજ, ભેરવા રાક્ષસનો સહાર તો હું કરીશ, પણ તમારા સ્વાર્થની વાત કરી તો મને જણાવો.
હા પ્રભુ, મારે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દીકરી, મારે એકેય પુત્ર નથી. હું પુત્રની લાલસી અહીં સુધી આવ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, હું તમને એક અમર ડાળીનું પુષ્પ આપું છું. પારણામાં પધરાવી 9 9 માસ સેવા કરજો, તમારા ઘરે પુત્રનો જન્મ થશે. અમર ડાળીનું એક પુષ્પ આપ,
અમર ડાળીનું એક પુષ્પ
સેવા એની કરજો 9 9 માસ. અમર ડાળીનું એક પુષ્પ આપ.
સેવા એને કરજો નવ નવ. અમર ડાળીનું એક પુષ્પ.
આ અમર ડાળીનું એક પુષ્પ આપ્યું છે, પારણામાં પધરાવી 9 9 માસ સેવા કરજો, તમારા ઘરે પુત્રનો જન્મ થશે ભક્તરાજ. કેમ ભક્તરાજ, હજી તમે અચકાવ છો?
હા પ્રભુ, હું કાંઈ આવા પુત્રની લાલચે અહીં સુધી નથી આવ્યો. પુત્ર આપો હોય તો જગતમાં પૂંજવા લાયક અને આપ જેવો.
ભક્તરાજ, આપ તમે શું માગી રહ્યા છો?
હા પ્રભુ.
હું કહું તમે સાંભળો. પિતા રે, આજ પિતા રે, તમે ને પુત્ર
પિતા રે તમે પુત્ર ઉત્તમ,
મારું સત્ય વચન. પિતા રે, તમે ને પુત્ર
એ મારું સત્ય વચન. પિતા રે તમે પુત્ર ઉત્તમ,
માટે અમારો ડાળીનું બીજું પુષ્પ આપું. પુષ્પને પારણિયામાં પધરાવો, સેવાઈને કરજો નવ નવ માસ. આજે અમારો ડાળીનું બીજું પુષ્પ આપું. આજે રતન કટોરો આપીર ભેટીયો રે,
રતન કટોરો યમુર ગેડીયો રે,
મારું અભય વરદાન. કટોરો આપીર ભેટીયો રે.
એ આપો અભય વરદાન. રતન કટોરો યમુર ગેડીયો,
ભક્તરાજ, આ અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું છે. પુષ્પને પારણામાં પધરાવી નવ નવ માસ સેવા કરજો. પારણે આવી હું પ્રગટ થઈ ભક્તરાજ.
હા પ્રભુ, જે આ બે પુષ્પ આપ્યા એના મારે નામ શું રાખવા પ્રભુ?
અરે ભક્તરાજ, પહેલું પુષ્પ આપ્યું છે. પહેલા બાળકનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો. પહેલા બાળકની છઠ્ઠી ઉજવો. છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું પોકણગઢમાં પધારીશ અને હું કહું તમે સાંભળો. કુમા કુમની પગલી પાડું રંગ મેલ મારે,
કોમા કોમની પગલી પાડું રંગ મેલ મારે,
માનજો જલમ થયો.
ઓ કુમકુમની પગલી પાડું રંગ મેલ મારે,
એ માણજો જન્મ જયો. કુમા કુમની પગલી પાડું રંગ મેલ મારે.
આજે છઠ્ઠીના છઠ્ઠારે દિવસે આવશું રે,
છઠ્ઠીના છઠ્ઠારે દિવસે આવસુરે.
આવશું કોકણ ગઢ મોદા. ઓ છઠ્ઠીના છઠ્ઠારે દિવસે આવશું રે.
એ આવશું કોકણ ગઢની માય. છઠ્ઠીના છઠ્ઠારે દિવસે આવસુરે.
ત્યારે તમે પેલા બાળકની છઠ્ઠી ઉજવો, છઠ્ઠીના છઠ્ઠા દિવસે આવી તમારા મહેલમાં કુમકુમ પગલી જણાય. પારણે આવીશ હું પોઢીશ, પારણે આવી હું પોઢીશ અને ત્યાં હું પ્રગટ થઈશ. મારું નામ તમે રામદેવ રાખજો ભક્તરાજ, રામદેવ રાખજો. ભક્તરાજ, હજી તમારી ઈચ્છા કોઈ બાકી રહી જાતી હોય તો મને કહો ભક્તરાજ.
હા પ્રભુ, જુનાગઢની અંદર તમારા ભક્ત નરસિંહ મહેતાને તમે તમારી રાસલીલા બતાવેલી. આજ તમારા ભક્ત અજમલને પણ જોવાના કોડ છે પ્રભુ.
જરૂર જોવા મળશે ભક્તરાજ. ગરુડજી, 1600 ગોપીઓને રાસલીલા રમવા બોલાવો, રાજા અજમલને રાસલીલા બતાવો.